કોંગ્રેસ પક્ષની ન્યાય યાત્રાને શુભકામનાઓ પાઠવતા રાજ્યસભા સાંસદ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ.
લોકોની મુશ્કેલીઓ અને લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે લોકોની વચ્ચે જઈને રસ્તાઓ ઉપર ઉતરીને એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટી કામ કરી રહી છે. જે જ્યાં જ્યાં અન્યાય થાય લોકોને ત્યાં લોકોનો અવાજ બનવાની કોશિશ અમે કરી રહ્યા છીએ. આના ભાગરૂપે નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આપણા ગુજરાતના મોરબીથી, કે જ્યાં આગળ એક પુલ તૂટવાના કારણે અનેક વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા, લાંબો સમય થયો છે, હજી એમને ન્યાય નથી મળ્યો, એ પરિવારો આજે પણ ન્યાય ઈચ્છી રહ્યા છે. ત્યારે મોરબીના એ પીડિતોના અવાજને સાથે લઈને નવ ઓગસ્ટથી કોંગ્રેસ પક્ષની ન્યાય યાત્રા શરૂ થઈ રહી છે. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં નાના નાના ભૂલકાઓ સહિત અનેક લોકોએ જીવ ગુમાવ્યા. વડોદરાનું હરણીકાંડ હોય કે સુરતમાં તક્ષશિલા કાંડ હોય કે પાલનપુરમાં બ્રિજ તૂટે, નવો જ બનેલો બ્રિજ અને નીચે ગરીબ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા હોય, આવા વ્યક્તિઓના ન્યાય માટે, આપ સૌના ગુજરાતીઓના પ્રશ્નો માટે અમારા સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી લાલજીભાઈ દેસાઈની આગેવાનીમાં આ યાત્રા નીકળશે. અમારા કાર્યકારી અધ્યક્ષ અને જાગૃત વ્યક્તિ નેતા ભાઈ જિગ્નેશભાઈ મેવાણી, ભાઈ પાલભાઈ આંબલિયા અને અનેક અમારા આગેવાનો અને મિત્રો આ યાત્રામાં જોડાવાના છે. પંદર દિવસ સુધી સતત પગપાળા ચાલીને અમારા એ કોંગ્રેસના સાથીઓ, કોંગ્રેસ પરિવારના સભ્યશ્રીઓ લોક પ્રશ્નો માટે જે સાધના કરવા નીકળવાના છે એ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને ગુજરાતીઓને વિનંતી કરું છું કે આપ આ યાત્રામાં સહયોગ કરજો. આપના સ્થાનિક પ્રશ્નો હોય તો યાત્રા નીકળે ત્યારે આપજો. એમાં અમારા માનનીય ધારાસભ્યશ્રીઓ રાજ્યના પ્રશ્નો ધારાસભામાં ઉઠાવે, કેન્દ્રના પ્રશ્નો હશે તો હું અને ગેનીબેન ઠાકોર અમારો પ્રયત્ન રહેશે કે સંસદમાં આપના એ પ્રશ્ન માટે અવાજ ઉઠે. નાના મોટા અનેક લોકોને તકલીફો છે, એનું સંકલન કરવાનું કામ આ યાત્રા દરમિયાન થશે.
મોરબીથી રાજકોટ, રાજકોટથી સુરેન્દ્રનગર જિલ્લામાં થઈ વિરમગામ થઈ અમદાવાદ જિલ્લામાં પ્રવેશ કરી મહાત્મા ગાંધીજીના આશ્રમ ખાતે યાત્રા આવશે અને એ પછી ગાંધીનગર તરફ આ યાત્રા પ્રયાણ કરશે. આપ સૌના સાથ સહયોગની કામના કરું છું. કોંગ્રેસ પક્ષના તમામ નેતાઓ અને કાર્યકર્તાઓને વિનંતી કરું છું કે પંદરે પંદર દિવસ આપ પગપાળા ન ચાલી શકો તો કંઈ નહીં, જેટલો સમય જ્યાં આપી શકાતો હોય ત્યાં યાત્રામાં જોડાઈને સમય આપજો. જે કોઈ વ્યક્તિઓ જ્યાં મદદરૂપ બની શકતી હોય, યાત્રાના દરમિયાન યાત્રિકોને જરૂરિયાત મુજબની મદદ હોય એ મદદ કરવામાં આપ અગ્રેસર રહેજો. નાના મોટા જે ગામો શહેરો આવતા હોય એના સૌ નાગરિકોને વિનંતી કરું છું કે આપ જરૂર યાત્રામાં જોડાજો, આપનો સહયોગ આપજો. ફરી વખત ભાઈ શ્રી લાલજીભાઈ દેસાઈ અને ટીમ જે યાત્રા લઈને નીકળી રહી છે એમને શુભકામનાઓ. તમામ યાત્રિકો જે પંદર દિવસ સુધી એક સાધના કરવાના છે, પગપાળા ચાલવાના છે, એમને પણ શુભકામનાઓ.